તો ભાઈ, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં ફરીવાર નવા બ્લોગની અંદર. તો આજે જશું અમારી નિશાળે, જ્યાં આપણું બાળપણ વીતેલું છે. તો ચાલો જઈને. તો ભાઈ, આપણી નિશાળે અત્યારે આવી ગયા છીએ, તો નિશાળ તમને બતાવીએ પણ. તો ભાઈ, ફાઇનલી આપણી નિશાળ અંદર અમે આવી ગયા છે, પણ અહીંયા કામ ચાલુ છે, જેથી કરીને પૂરો બ્લોગ તો બતાવવાની કોશિશ તમને કરે કે રૂમ અંદર જવાય એમ નથી, પણ જ્યાં આપણું બાળપણ વીતેલું છે, જૂની યાદો છે, એ પણ તમને બતાવીએ. તો આ પાછળ મેદાન તમે જોઈ શકો છો, જ્યાં અહીંયા અમારું બાળ મંદિર પણ હતું અને મધ્યાહન ભોજન પણ છે, એ પણ તમે જોઈ શકો છો. બાળ મંદિર અને બાળ મંદિર છે, પણ જે અમારું મધ્યાહન ભોજન છે, જ્યાં ભાઈબંધો હારે બેસીને જમતા, એ પણ તમને બતાવીએ. આ છે જે જૂનું મધ્યાહન ભોજન, જ્યાં અમે બેસીને બધાએ જમતા, પણ હાલમાં નવું બની રહ્યું છે હોલ, અહીંયા તમે જોઈ શકો છો. નિશાળનો પાછલો ભાગ, તો ત્યાં અત્યારે પણ નવું કામ બની રહ્યું છે. આ પટ્ટા ઊભા પટ્ટા જે હાલીને જવાના છે. ઉપર આવી ગયા છે નિશાળની છત ઉપર, એ પણ તમને બતાવી દઈએ. અહીંયા સાઈના મોજકનું કામ પણ કરેલું છે. તો ભાઈ, આ તો અમારા નિશાળનો બ્લોગ તમને કેવો લાગ્યો, કેવો નહીં, કમેન્ટની અંદર જરૂર જણાવજો, જેથી કરીને આપણે બીજા અવનવા બ્લોગ બનાવીએ. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, સપોર્ટ કરજો. તો ભાઈ, આપણે નિશાળનો બ્લોગ બનાવવા આવી ગયા હતા અને બ્લોગ બની પણ ગયો છે, તો હવે ઘર તરફ નીકળી જાઉં.